નમસ્કાર હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ મારી સાથે તમને અત્યારે સ્ક્રીન ઉપર એડવોકેટ મેહુલ બોગરા દેખાઈ રહ્યા છે આમ તો પોલીસ ને લઈને છેલ્લા ઘણા દિવસથી ખૂબ વિવાદ ચાલી રહ્યા છે જીજ્ઞેશ મેવાણી એવું કીધું કે દારૂ ડ્રગ્સના જે અડ્ડા ચાલી રહ્યા છે તેને બંધ કરવામાં આવે ને તો પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશે મેહુલભાઈ પાસેથી સમજીશું કે કાનૂની આ ભાષા જે છે જો કાનૂનમાં ભાષાને કેટલી અપ્રુવ માની શકાય મેહુલભાઈ કારણ કે જે રીતની વાત કરવામાં આવી પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી નિવેદન આવ્યું અને સંસ્કારની વાત કરવામાં આવી આ બધાને લઈને તમે શું કહી રહ્યા હું ગોપીબેન આખા ઘટનાક્રમ ને ત્રણ પહેલું પહેલું તો કે ભાઈ જો દારૂબંધી સનાતન સત્ય કહી શકે કે ગુજરાત છે માં સર્ચ કરો એટલે લોકેશન એ બતાવે કે આ જગ્યાએ દારૂ મળે છે બીજી બાબત અહીંયા આવે છે કે પટ્ટા ઉતારી દેવાની વાત કરી છે તો એ જીગ્નેશભાઈ હોય કે સામાજિક લેવલે કામ કરતો નાનો એવો કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્ય હોય કે અન્ય કોઈ પણ જાગૃત નાગરિક હોય એની પ્રાથમિક ફરજ છે કે જ્યારે જયારે લોકોના કામ ના થાય ધારાસભ્ય તરીકે મને શું જવાબદારી મળે કે હું જનતાનો અવાજ કોઈ પણ કચેરી છે કોઈ પણ સરકારી અધિકારી છે છે રાજ્ય સેવક જે કામ નથી જયારે જનસેવક પાસે જનતા જાય છે તો એ ઓબ્વિયસલી કોઈ પણ જગ્યાએ જવાનો છે જનતાનું કામ કરાવવા માટે જનતાનો અવાજ ઉઠાવવાનો છે એની ડ્યુટી છે ને એ કરે છે હવે જયારે વાત એવી થાય છે કે પટ્ટા ઉતારવાની તો એક સ્વાભાવિક દ્રષ્ટિકોણ છે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટનો હેડ હોય નહીં એ સમજવા જેવી સ્વાભાવિક વાત છે તો એ પણ કઈ થવાનું નથી પણ અમારી એક બેઝિક જવાબદારી શું હોય કે એક ડર પેદા કરીએ જયારે કોઈ પણ રાજ્ય સેવક છે એ કઈ ખોટું કરે છે તો એનામાં ડર હોવો જોઈએ કે અમારા પટ્ટા ઉતરી જશે તો એ જ મુખ્ય કામ એક જનસેવકનું છે અને એ જ મને કંઈક ને કંઈક જગ્યા એ લાગે છે કે જીજ્ઞેશભાઈ સ્ટેશનમાં કરવા ગયા હતા પણ અહીંયા છે ને ઈગો કલેશ થયો છે ત્રીજો હું તમને કહું છું કે જ્યારે પણ કોઈ પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રીને હું આ શબ્દને ને સત્તર શબ્દોમાં વખોડું છું તમે તું ત્યાં કહીને બોલાવો તો સ્વાભાવિક છે કે એનો ઈગો હટ થાય એ આઠ ચોપડી હોય કે દસ ચોપડી હોય કે બાર ચોપડી હોય એનો સબ્જેક્ટિવ છે પરંતુ એને પદ હાસલ કર્યું છે આ રીતે શબ્દો કહીને જાય તો મને એટલા માંથી એવું લાગે છે કે આ ઘટનાક્રમ નું આખું પેલા તો નાયબ મુખ્યમંત્રી હર્ષજી નું એ ભાષણ આવ્યું કે ભાઈ પટ્ટા ઉતારવા વાળા કોણ છે અમુક લોકો આવશે તમને કઈ જશે એ ભાષણ સાંભળીને મને એવું લાગ્યું કે વ્યક્તિ જે ડાળ ઉપર બેઠો છે ને એ જ એને કાપે છે ટૂંકમાં તમે એવું કેવા માંગો છો કે કોઈ પણ જનસેવક તમારા આગળ આવી અને તમને કોઈ ઠપકો આપે તમને કોઈ એવું કહે કે તમારા પઠ્યા ઉતરી જશે તો તમારે કોઈને ધ્યાનમાં લેવાના નહીં હું જે છું સર્વે સર્વા પછી કાલે મેં ડીજીપીશ્રી એક ભાષણ સાંભળ્યું કે મારા ડિપાર્ટમેન્ટના લોકો મારા અધિકારીઓને કોઈ બહાર ના વ્યક્તિ આવીને કઈ કહી જાય એટલે કોણ બહાર પાકિસ્તાન થી વ્યક્તિ આવે ચીન થી કોઈ પણ નાગરિક પોલીસ ને ગુજરાત પોલીસ એ આપણી માટે કામ કરતું છે ગુજરાત ની જનતા માટેનું એક ખાતું છે કોઈ શેઠ એનો પગાર થોડો કરે છે ગુજરાત ની જનતા એનો પગાર કરે છે તો પછી એ કોઈનું પ્રાઇવેટ સંસ્થા નથી એ લોકોની સંસ્થા છે તો લોકોનો કોઈ પણ વ્યક્તિ સામાજિક વ્યક્તિ પણ ખોટું થતું હોય ત્યારે આપી શકે એમાં કોઈ મોટી વાત નથી અને રહી વાત ઉતારવાની તો ડિપાર્ટમેન્ટ જ ઉતારે અમારું કામ તો શું છે કે ત્યાં સુધી અવાજ પહોંચાડવાનો હવે ત્યાં સુધી અવાજ પહોંચાડવામાં પછી આટલી મોટી કોન્ટ્રોવર્સી થાય એ કોઈ પણ સંજોગોમાં વ્યાજબી ના કહેવાય ગોપીબેન પણ સાથે કારણ કે જે રીતની વાત જિગ્નેશ મેવાણીએ કરી ત્યારબાદ ગૃહમંત્રી હર્ષ સંઘવી મેદાનમાં આવ્યા અને હર્ષ સંઘવીએ સંસ્કારની વાત કરી દીધી તમને લાગે છે કે આ બધું આખો એક પોલિટિકલી ગેમ પ્લાન રહ્યો છે કારણ કે જનતા તો છેલ્લે આમાં મૂર્ખ જ બને છે દેખો પોલિટિક્સ તો હોવાનું જ છે કેમ કે છે સામ સામે રાજકારણીઓ તો રાજકારણ તો હોવાનું છે એમાં કઈ ના નથી તો એ મુખ્ય મુદ્દો અને સમજદારીનો મુદ્દો એ છે ફોર એક્ઝામ્પલ ગોપીબેન મને કોઈ એવું કે કે વકીલિયા તું કેમ તારી વકીલાત જાડે છે તો શું ખોટું લગાડવાનું છે આવડી મોટી દુનિયા છે જેને મજા આવે બોલે વાણી અભિવ્યક્તિ ની આઝાદી છે હું વકીલ શું તો લોકો મને કે છે હવે કોઈ આઠ ચોપડી ભણેલો છે અને કોઈ એમ કે ભાઈ તું આઠ ચોપડી છો તો શું ખોટું લગાડવાની વાત છે તમે છો તો એ સ્વીકારી લેવાનું છે સહજતાથી કે હું શું તો છું એટલે ઈગો કલેશ કરીને પછી તમે આવડી મોટી કોન્ટ્રોવર્સી કરો પછી આટલી મોટી રેલીઓ કાઢો

તો હતી કે નથી કાઢી સારા પોલીસ કર્મચારીઓના સમર્થનમાં રેલી કાઢી છે તો કે નથી કાઢી તમને કોઈ વ્યક્તિઓ સેમ ફોન નો એક બેનર બનાવીને આપી દે છે હરેક વ્યક્તિના હાથમાં સેમ ફોન ના બેનરો હતા એ સ્પોન્સર્ડ હતી આખી પોલી પ્રોપોગન્ડા ચાલે એક વ્યક્તિ ઈગો સેટિસ્ફાઈ કરવા માટે લડે છે અને એક વ્યક્તિ એ જન સમર્થન સાથે વાહવાઈ માટે કામ કરે છે પણ સાથે ગોપાલ ઇટાલિયા એ અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને ગોપાલ ઇટાલિયા એ બે હજાર ને તેર ના પેપર કટિંગ્સ બતાડ્યા અને આ પેપર કટિંગ સુરતના જ હતા જેમાં પોલીસ કર્મચારીને લાફો મારી દીધો તો એક પોલીસ કર્મચારીને ધમકી આપી હતી કે તારા તાટિયા તોડી નાખીશ અને પછી પાછું મીડિયાએ જ્યારે સ્ટેટમેન્ટ લીધું ત્યારે એવું પણ કીધું હતું કે મને મારા બોલેલા શબ્દ માટે જરાય રિગ્રેટ નથી હું એ જ કહેવા માંગુ છું કે જનસેવક કામ જ એ છે જનપ્રતિનિધિ નું કામ જ એ છે કે જનતાનો અવાજ બને શાયદ ગૃહમંત્રીજી હરસંઘવી ભૂલી ગયા છે પેલા સુરતના મજુરામાંથી ધારાસભ્ય હતા પછી તમે આ રીતે જ વિરોધ કરી અધિકારીઓને ખખડાવીને ગૃહમંત્રી બન્યા મહેસૂલ મંત્રી બન્યા આજે રાજ્યના નાયબ મુખ્યમંત્રી છો શા માટે કેમ કે તમે જનતાનો અવાજ બન્યા તમે ખોટા અધિકારીઓને ખખડાવ્યા લોકોએ તમને પ્રેમ આપ્યો લોકોએ તમને વોટ આપ્યા તમે એક સોશિયલ મીડિયા ફેસ યુનિક આઈકન બન્યા અને ત્યારબાદ તમે નાયબ મુખ્યમંત્રી બન્યા એટલે જયારે કોઈ પણ વ્યક્તિ એ ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય એ લોકો માટે અવાજ ઉઠાવતો હોય ત્યારે એની ડ્યુટી અદા કરતો હોય કોઈ સીન સપાટા ના કરતો હોય અને સ્વાભાવિક વાત છે ભાજપના હજારો ધારાસભ્ય શબ્દો નો પ્રયોગ કરે છે કે પટ્ટા ઉતારાઈ દઈશું તમે પછી જ્યારે પોલીસ અધિકારીઓને સંબોધો ત્યારે તમે એવું કહો છો કે ભાઈ મારા કોઈ પણ ખાતાના વ્યક્તિને તમે કોઈને આવું કહી જાય તો કોઈને ધ્યાન નહીં લેવાનું તમારે તમે અમે જ એક છીએ સર્વે સર્વ બાકી કોઈ છીએ જ નહીં જ્યારે આવા સ્ટેટમેન્ટો સાંભળીએ ને ત્યારે આપણને એવું થાય કે આ લોકો એક જો હુકમી ચલાવવા માંગે છે કઈક ડિરેક્શન આપશું કઈક સારું કામ કરશું તો અમે જ કરશું અમારા સિવાય અન્ય કોઈ ધારાસભ્ય છે એ વિરોધ પક્ષ ના હોય અન્ય કોઈ પણ પક્ષ ના હોય એ લોકોને કંઈ કામ કરવાના જ નથી એ લોકો પોતાનું કામ કરશે ને જે બંધારણીય સંવિધાન એમને આપ્યું છે પણ કારણ કે જે રીતે આખો વિવાદ હવે દિશા પકડી રહ્યો છે ક્યાંક એવું નથી લાગી રહ્યું મેહુલભાઈ કે રાજ્ય સેવકો છે ને એક તો બેફામ હતા જ પહેલેથી આવા ભાષણોથી તમે રાજ્ય સેવકોને ખાસ કરીને પોલીસ વિભાગને વધુ બેફામ કરો છો રહી વાત ભાષાની અને સંસ્કારોની આગળ જે વાત થઈ તો બેન જે પોલીસ સ્ટેશનમાં જે ભાષાનો ઉપયોગ થાય કદાચ આપણે બોલીએ ને તો આપણો વિડીયો અડધા સ્કીપ કરી દઈ અને આપણે આ લાઈવ પ્રોગ્રામ પણ બંધ કરવો પડે એવી ભાષાનો પોલીસ સ્ટેશનમાં જે સૌ કોઈ જાણે છે એટલે વાત કોઈ મતલબ નથી પોલીસમાં મુખ્યત્વે મને શું નડે છે કે દારૂબંધી માટે આ દેશમાં પ્રોહિબિશન નો લો છે ગુજરાતની અંદર ડ્રગ્સ પાબંધી માટે એનડીપીએસ નો કાયદો છે હવે કોઈ વ્યક્તિ વિરોધ કરે ને તો વિરોધ રોકવા માટે કોઈ કાયદો નથી તો જે કાયદાઓ બનેલા છે એના અનુસંધાનમાં પોલીસને ચાલવું નથી જેના માટે કાયદો નથી તો કે વિરોધ રોકવો એના માટે બધાને આગળ આવવું છે સ્ટેટમેન્ટ આપવા છે મોટી મોટી ફગા ફોદારી કરવી છે ક્યારેક ક્યારેક એવું લાગે કે રાજ્ય સેવકોને રાજકારણી બનાવી દે બધાને ખેસ પહેરાવી દે એક પાર્ટીના અને યુનિફોર્મ કાઢી નાખે એટલે કામ પૂરું થાય આ લોકોનું અત્યારે મુખ્ય કામ આ જ રહી ગયું છે કે આપણે પણ ભાષણબાજી કરો

જન આક્રોશ યાત્રા કોંગ્રેસની હતી રેલીમાં ત્યાં આગળ પહોંચી ગયા વિરોધ કર્યો વિરોધ કરવો દરેકનો અધિકાર છે પણ સવાલ અહીંયા થઈ રહ્યો છે કે એને વિરોધ નથી કરવા દેવામાં આવતો અહીંયા પ્રશ્ન એ જે છે ને એ જ બંધારણની ખુબસુરતી છે કે હરેક વ્યક્તિ વિરોધ કરી શકે પણ જો વિરોધ પક્ષ વિરોધ કરે તો એ બધા આતંકવાદીઓ છે અને એનો કોઈ વિરોધ કરે વિરોધ પક્ષનો વિરોધ કરે તો એ લોકો બહુ સારા માણસો છે એનો વિરોધ થવો જ જોઈએ એટલે જે લોકો સત્તામાં બેઠેલા છે ને એના મનોમંથન કરવાની જરૂર છે કે જો તમારે સામે કોઈ બોલવા વાળું તમારી આંખમાં આંખ નાખીને પ્રશ્ન પૂછવા વાળું કોઈ વધશે જ નહીં તો લોકશાહી શું કામની એટલે આ તો વિચારો ગોપીબેન કે ધારાસભ્ય છે જિગ્નેશભાઈ હવે જો ધારાસભ્ય સાથે આ માહોલ હોય તો આમાં સામાન્ય નાગરિકને કાલે ઉઠીને પોલીસ સ્ટેશનમાં બોલવું હોય અથવા કોઈ કોઈ મોટી દરજ્જો કોઈ વ્યક્તિને પોલીસ બોલવું હોય તો એની શું હાલત થાય પડતી હોય તો તો સામાન્ય વ્યક્તિને ભૂલી જવાનું કે અમે પોલીસ સ્ટેશનમાં જઈને બોલી શકીએ હવે તો માહોલ એક એવો ઉભો થશે કે કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં ખોટા ને ખોટું કેવું હશે ને તો ડર છે કે ગૃહમંત્રી એવું કીધું છે કે તમારી આમો કોઈ થઈ જાય તો તમારે તમારી રીતે જોઈ લેવાનું તો આ તો માહોલ એક તમે એવો બનાવો છો અમે નિરંકુશ છીએ અમારી અંકુશ નથી ને અમને કોઈ આવીને કઈ કહી જવો જોઈએ નહીં પોલીસ પરિવારોને પણ સત્યનું સમર્થન કરવાનું છે જે હકીકતમાં જરૂર છે ત્યાં સમર્થન જાય આજ પોલીસ પરિવારો હમણાં થોડાક સમય પહેલા એ પોતાના ગ્રેટ પેઢી માંગણી લઈને વિરોધ ઉપર ઉતર્યા હતા ત્યારે વિરોધ પક્ષે જેમને સમર્થન આપ્યું હતું જાગૃત નાગરિક નાગરિકો જેના સમર્થનમાં બોલ્યા હતા ત્યારે તો તેમ સત્તા પક્ષની આગળ ધરણા ઉપર બેઠા હતા ત્યારે સત્તા પક્ષ તમને નતો ગમતો અત્યારે સત્તા પક્ષ નો હાથો થઈ અને વિરોધ કરવા નીકળ્યા છે એ પણ સાચાનો અરે સૂર્યપ્રકાશ ની આગળ તમે હાથ રાખો તો એનાથી પ્રકાશનો નો ઢંકાઈ જવાનો છે એ સનાતન સત્ય છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ મળે છે ડ્રગ્સ બેફામ થયો છે યુવાધન બરબાદ થયું છે આવા વિરોધ કરવાનો કોઈ મતલબ નથી ગુજરાતની જનતા જાણે છે કારણ કે યુવાનો સૌથી વધારે કીધું ને હમણાં તમે હું આ મુદ્દા પર ડિસ્કસ કરશું તો કદાચ આપણને કોઈ કોંગ્રેસ ઘોષિત કર દેશે છે આપણને કોઈ પાર્ટી લેવા દેવા નથી પણ થિંક ઇઝ ધેટ કે જે ખોટું છે એ ખોટું છે ખોટામાં તમે ને ખોટું ના કહી શકો ને એ કહેવત છે તો એમાં સહભાગી ના થા ચૂપ રો મૂંગા રો ભૂલી નથી શકતા તો મુંગારી રહી શકાય પરંતુ ખોટાને સમર્થન કરવા શા માટે નીકળી પડ્યા છો યુવા ધન બરબાદ થઈ રહ્યું છે બેન હું તમને સુરત શહેર ની જ વાત કરું સુરત શહેર છોડો મારા વિસ્તારની જ વાત કરું તો હરેક પાનના પાર્લરો છે ને બેન ત્યાં તમને પડી પડીકીઓ મળે રજની ની અંદર ઇન્જેક્શન તમે કોઈ પણ કોમર્શિયલ ના વોશરૂમ માં જાઓ ને એટલે નીડલ્સ વાળા ઇન્જેક્શનો મળે આ ગુજરાત ની સુરતની અને યોગીચોક વિસ્તારની વાત છે તો એટલું યુવાધન બેફામ છે હવે જે અમને દેખાય છે એ ને નથી દેખાતું તંત્ર ને નથી દેખાતું અને કોના પાપે આ જેટલા પોલીસ સ્ટેશન ની અંદર ભ્રષ્ટાચારી રાક્ષકો રાક્ષસો બેઠા છે ને એના પાપે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને એ લોકો ને આપડે એવું ના કહી શકીએ કે તમે ભ્રષ્ટાચારી છો એમને ખોટું લાગી જાય બે માન ને બે નો કહી શકીએ અત્યારે ચોર ને સહુકાર કેવો પડે એવો ઘાટ છે તો તો એને એન્ટી પોલીસ ઘોષિત કરી દો કે પોલીસ વિરોધી છે કા પછી એને એન્ટી ગવર્મેન્ટ ઘોષિત દો કે આ સરકાર વિરોધી છે કા તો એને એન્ટી નેશનલ છે એટલે કઈ ના વધે તો આ રાષ્ટ્ર વિરોધી છે આ ઘોષિત કર દો આવી પોલિસી ચાલે છે પણ આ જે પોલિસી છે એમાં તમને શું લાગી રહ્યું છે કે લોકશાહી કેટલી ખતરામાં છે તો પછી એવું ને કે લોક મેં હું એક વિડીયો એમાં મૂક્યો છે અને મેં કીધુંય છે કે તમને જો વિરોધ એટલો બધો ના જ ગમતો હોય ને તો કેન્દ્રમાંય તમારી સરકાર છે કેન્સર કન્સ્ટિટ્યુશનલ અમેન્મેન્ટ લાવો બંધારણીય સુધારા લાવો એક પ્રાવધાન એડ કરો કે કોઈ પણ વ્યક્તિઓ વિરોધ કરે ને એને સીધી ફાંસીની સજાની જોગવાઈ બરાબર એટલે એમને ફાંસી આપી દો એટલે તમારે વિરોધ સહન ના કરવો તમે કર દો એટલે પછી કોઈ વાદ વિવાદ રે નહીં કોઈ વિરોધ કરવા વાળો વ્યક્તિ નહીં જો જો બંધારણ છે છે એ વાણી આઝાદી આપે તો આ દેશના નાનામાં નાના વ્યક્તિ નાગરિક કોઈ જાગૃત વ્યક્તિ કોઈ ધારાસભ્ય કોઈ સાંસદ સભ્ય હરેક વ્યક્તિનો એક બંધારણીય અધિકાર છે કે ખોટા ને ખોટું આંખમાં આંખ નાખીને કહી શકે અને એનો કોઈ જયારે ઉપયોગ કરે ને ત્યારે એને દબડાવવાની જગ્યાએ એની સામે વિરોધ નોંધાવવાની જગ્યાએ નોંધવાની સામે રેલીઓ કાઢવાની જગ્યાએ એ વસ્તુઓને સમજો તમે મનોમંથન કરો કે અમારી ક્યાં ભૂલ છે અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરો ને ત્યારે સાચા અને ખરા હાથમાં તમે સત્તા પક્ષમાં બેઠા કહેવાય એકસો તમને જે સીટ આપી એ સાર્થક કહેવાય કારણ કે અત્યારે તો સ્થિતિ એવી છે મેહુલભાઈ કે પત્રકાર બોલે તો તેના ઉપર પણ એફઆઈઆર કરવામાં આવી રહી છે એટલે કોઈ પણ બોલવું ન જોઈએ છે કે આજે સંવિધાન દિવસના દિવસે આપણે અભિવ્યક્તિ ઉપર આઝાદીની વાત કરવી પડે છે વિકસિત દેશો તમે મોટા મોટા બણગા ત્યારે વિકસિત દેશો અત્યારે શિક્ષણ આરોગ્ય આ ક્ષેત્રમાં આગળ છે ત્યાં પાયાની સુવિધાઓનો અભાવ નથી અને આજે આપણા દેશની અંદર ભારત દેશની અંદર આજે આપણે એ જ મુદ્દા ઉપર અટક્યા છીએ કે આપણી અભિવ્યક્તિની આઝાદી છે કે નથી આપડી આજે બોલ્યા છીએ તો કાલે આપણા ઉપર એફઆઈઆર થશે કે નહીં થાય એ જ વિચારવાનો આપણો પરિવાર એ જ ચિંતા કરશે કે આ વ્યક્તિ જનતા માટે બોલે છે તો કાલે ઉઠીને કઈ જેલમાં મળશે આની માટે કેટલા ટિફિન મોકલવા પડશે કેટલા જોડી કપડા લઈને જેલમાં મોકલવાનો થશે તો આપણો પરિવાર આ જ ચિંતામાં છે એટલે જ દુર્ભાગ્ય છે

ખરેખર દારૂ ડ્રગ્સ જેવી જે વસ્તુઓ છે એ દૂષણ ને રોકવો હોય તો ખરેખર સરકારે એક્શન લેવા જોઈતા હતા પણ આ રિએક્શન અલગ વસ્તુ ના આવી રહ્યા છે મુદ્દો છે ડાયવર્ટ થઈ ગયો મુદ્દો હતો દારૂ અને ડ્રગ્સ નો અને હવે મુદ્દો થઈ ગયો છે ઈગો સેટિસ્ફેક્શન નો કે ભાઈ હું નાયબ મુખ્યમંત્રી છું તો તમારી જવાબદારી નાયબ મુખ્યમંત્રી તરીકે એ છે કે વ્યક્તિ શું બોલ્યો છે ને એને પોતાના મનમાં ના લગાવો એ વ્યક્તિ કયા કન્ટેક્સમાં બોલ્યો છે કયા સંદર્ભમાં બોલ્યો પ્રધાનમંત્રી એ નિવેદન આપ્યું હતું લાલ કિલ્લા દિલ્હીથી લાલ કિલ્લા થી કે ભાઈ યુવાધન આપણું ડ્રગ્સ તરફે જઈ રહ્યું છે બરબાદ થઈ રહ્યું છે સુધારવાની જરૂર છે અમથા તમે કોઈ પણ સંબોધનમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી નરેન્દ્ર મોદી सीएम કાઈના આબડી સ્પીચ આપણે ચાલુ કરીએ બધી ક્રેડિટ આપણે એને જ આપીએ તો આ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના શબ્દો છે કે ભાઈ યુવાધન ને ડ્રગ્સ થી હટાવ એમને બચાવ તોને બચાવવા માટે તમે ગુજરાતમાં શું કરી રહ્યા છો તો કે કાઈ નહીં મસ્ત મોટું ડ્રગ્સ હજારો ટન માં એ બંદરો થી મળે છે સમુદ્ર માર્ગ થી આવે છે આવે છે યોગી ચોક માં કહો ને મારા લોકેલિટીમાં તમારે ડ્રગ્સ જોતું હોય એટલે ચણા કાબુ કરવા માટે તમે કઈ નથી કરતા પાછા આ લોકો સિંગમગીરી ક્યાં ઠોકશે ને એ હું તમને કહું મને રિસેન્ટ કિસ્સો છે ત્રણ દિવસ પેલા એક બિચારો ઇનોસન્ટ માસુમ છોકરો મારી પાસે આવ્યો હતો કે બાર વાગે જે પેલા ચા કોફી ના પાર્લરો ચાલે ને

જનતા જાણે છે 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 અને જગ ખબર પરંતુ એ હપ્તાની મલાઈ મળે છે પોતાનું થાય છે પોતે વિદેશોમાં જાય છે વિદેશી બ્રાન્ડ પીવે છે અહીંયા બિચારા મજૂરીઓ દારૂ બની લીધે દેશી પી લઠાકાંડમાં મરી જાય છે એ એક પ્રશ્ન છે તો તકલીફ શું છે કે જ્યાં વિરોધ કરવાનો છે ને આ લોકોને ત્યાં એમને કોઈ લેવા દેવા નથી એકસો બાસઠ હોય કે એકસો ચોસઠ હોય હું તો કહું છું આ લોકો એકસો બ્યાસી બ્યાસી થઈ જાય ને તો આમાંથી કોઈ વ્યક્તિ સત્યને સમર્થન કરી શકે ને એવું કોઈ વ્યક્તિ મને નથી દેખાતો મને તો ગમ્યું ગોપાલભાઈ વિરોધ કર્યો કે ભાઈ ચાલો સત્ય છે પણ પાર્ટી પોલિટિક્સ અલગ વાત છે કે જે સનાતન સત્ય છે જે જનતાના હિતમાં છે એને સમર્થન કરે ને એ સાચો નેતા કહેવાય એ સાચો જનપ્રતિનિધિ કહેવાય અહીંયા તો કેવું છે કે ભાઈ આ કોંગ્રેસીઓ છે સપોર્ટ ના કરે આપ્યો છે તને સપોર્ટ ના કરે એટલે ભાઈ એનો કન્ટેક્ટ શું છે મુદ્દો શું છે લોકોના હિત માટે આગળ આવ્યો છે તો એને સમર્થન કરો અને સમર્થન નથી કરી શકતા તો મુંગારો એમના જોવો સહન કરો આવી રીતે ખાલી ખોટા પોલિટિકલ પ્રોપોગન્ડા બનાવીને જે વ્યક્તિ આગળ આવ્યો છે કે સારા માટે એનો વિરોધ કરી અને એને ડિમોટિવેટ તો ના કરો તો ટૂંકમાં કહેવાનું એ છે કે જો તમારી પાસે મેજોરિટી છે ને તો એ મેજોરિટીનો સદુપયોગ કરો પાવરનો સદુપયોગ કરો અને ગુજરાતને બચાવો એટલે ભાજપના નેતાઓને એ તો ખબર છે કે દારૂ અને ડ્રગ્સ વેચાય છે પણ કામ કોઈને કરવું નથી કદાચ બોટલો એ પણ ખુદ લેતા હોય ને ત્યાંથી એટલે કદાચ ના પણ કરે અચ્છા છેલ્લો સવાલ તમને પૂછી લો કારણ કે જે રીતે પોલીસ બીજીપી વિકાસ સહાયનું પણ સ્ટેટમેન્ટ આવ્યું અને પોલીસ પરિવારના લોકો પણ આવ્યા સામે આ બધાની વચ્ચે તમને ઓવરઓલ શું લાગે છે કે મુદ્દો એ રાજનીતિનો કારણ કે ડ્રગ્સ અને દારૂ તો તો પણ કદાચ એનાથી માણસ મરી નહીં જાય લઠ્ઠાકાંડ જેવી વસ્તુ જે છે જે ડુપ્લિકેટ દારૂ પીવે છે પણ સવાલ એ આવે છે કે ડ્રગ્સ જે નાના બાળકોને બરબાદ કરી રહ્યું છે અને ડ્રગ્સ ગુજરાતની અંદર આમ જોવા જઈએ તો પોલીસ એવું કહેતી હોય છે કે અમે ચૌદ હજાર કરોડનું ડ્રગ્સ પકડ્યું કે અમે આટલા વર્ષની અંદર આટલું ડ્રગ્સ પકડ્યું સવાલ એ ઉભો થાય કે ભારતીય જનતા પાર્ટીમાં અને એમાં પણ ખાસ કરીને હર્ષ સંઘવીના ગૃહમંત્રી બન્યા પછી આટલું બધું પકડાયું છે એટલે ક્યાંક આ પહેલા પણ આવતું હતું કે ગૃહમંત્રી આટલા સ્ટ્રીક થયા એટલે હવે પકડાવા લાગ્યું કે શું આખું તમને શું લાગી રહ્યું છે ડ્રગ્સ પકડાય છે એનાથી મોટી વસ્તુ એ છે કે ડ્રગ્સ વેચાય છે ડ્રગ્સ કન્ઝ્યુમ થાય છે યુવાધન એને કન્ઝ્યુમ કરે છે તો ડ્રગ્સ નો નશો એ ગુજરાતની અંદર અત્યારે કોમન થઈ ગયો છે મુખ્ય મુદ્દો હતો દારૂ અને ડ્રગ્સ મુદ્દા નાખો ડાયવર્ટ થઈ ગયો કેમ તો તમે ના પટ્ટા ઉતારવાની વાત કેમ કહી હવે એ તો પોલિટિકલ વાત હતી હવે પોલિટિકલ વાતમાંથી પણ પાછો સુઈ નથી કે હવે પોલીસ અધિકારીઓ એ સ્ટેટમેન્ટ આપે છે કે આપણા પટ્ટા કોણ ઉતારે આપણે રિપેરમેન્ટ ના વ્યક્તિઓ છે આપણે આપણું જોઈ લઈશું એટલે કે આપણે ચોરી કરીએ છીએ અને ચોરીની ની આખી જમાત છે આપણે ભાગ કરી લઈશું બાર વ્યક્તિ કોઈ આવીને આપણને કઈ ના જવો જોઈએ કે તમે ચોરો છો એટલે આ પ્રકારના સ્ટેટમેન્ટો આ પ્રકારના નિવેદનો ચાલે છે તો જે મુખ્ય મુદ્દાઓ છે એને ભટકાવવા માટે આખો એક આ પોલિટિકલ પ્રોપોગન્ડા છે કે જે મેઇન મુદ્દો છે એ શું છે દારૂ અને ડ્રગ્સ તો એ મુદ્દાને કોઈ ના કોઈ જગ્યાએ ઓવરલેપ કરી લેવામાં આવે લોકો આ મુદ્દાને ભૂલી જાય સામે બાધ્યા કરે આ ભાઈ ભાજપ નો સમર્થક છે તો એને સમર્થન કરશે પણ હકીકતમાં ગૃહમંત્રી ને ને નાયબ મુખ્યમંત્રી અથવા આખી આખા સત્તા જે કામ કરવાનું છે એ છે દારૂ દારૂબંધી અને ડ્રગ્સ ને નાથવાનું હું તો કઉ છું કે ડીજીપી જે આ સ્ટેટમેન્ટ આપ્યું ને એ જગ્યાએ આવી ગયા હોત અને એવું કીધું હોત કે પટ્ટા બધા ઉતારવાની વાતો બધી સાઈડમાં રહી પરંતુ જે લોકો સ્પોન્સર થાય છે જે લોકો આને સમર્થન કરે છે અને જે અધિકારીઓ આમાં સામેલ છે કે જેના પાપે ડ્રગ્સ વેચાય છે એ ક્યારેય ક્યાંય પકડા અધિકારી ને ઘરે બેસાડ દે ડિસમિસ કરીને ક્યારેય મારા ગુજરાત ની અંદર ડ્રગ્સ મળવું જોઈએ નહીં આવું સ્ટેટમેન્ટ આપી શક્યા તો કે નથી આપી શક્યા કેમ કે એ તો એનો મુદ્દો જ નથી એનો મુદ્દો શું છે કે અમારા પટ્ટા ઉતરવા વાળા તમે કોણ અમે ગુજરાતની જનતા છીએ અને અમારી માટે જ તમે છો જ્યારે તમે ગુજરાતની જનતા કામ માટે કામ કરતા બંધ થઈ જશો ને ત્યારે વિરોધ જ એટલો થશે ને તમારા પટ્ટા ઓટોમેટિક ઉતરી જશે એમાં કોઈ મોટી વાત નથી અમારું કામ જ એ છે કે તમારા મનની અંદર હંમેશા એ ભય રહે કે તમે ખોટું કરો છો ને તો તમારા પટ્ટા ઉતરી જશે એ ભય પેદા કરવા માટે જ અમે છીએ અને અમે નિરંતર કામ કરતા રહેવાના છીએ બિલકુલ મેહુલભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર